તાજેતરમાં બોટાદના ધારાસભ્ય umeshbhai makwana પોતાના પક્ષના હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું. ત્યારબાદ એમના પક્ષના ગુજરાતના પ્રમુખ ઈસુદાનભાઈએ એમને પક્ષમાંથી કાઢી મૂક્યા. જે પણ ઘટનાક્રમ નાટકીય થયો એ આમ આદમી પાર્ટીનો આંતરિક ઘટનાક્રમ છે અને આમ આદમી પાર્ટીનો આંતરિક ઘટનાક્રમની અંદર ભારતીય જનતા પાર્ટી ક્યારેય માથું મારવા માગતી નથી. પરંતુ ઈસુદાનભાઈ જ્યારે ભારતીય જનતા પાર્ટી પર એવો આક્ષેપ મૂકે કે આ બધું ભાજપવાળા કરી રહ્યા છે, તો મારા ઈસુદાનભાઈને એ કહેવાનું, ઈસુદાનભાઈ તમારાવાળા કેમ તૂટી રહ્યા છે, તમારાવાળા કેમ તમારાથી નારાજ છે, એ તમે પહેલાં તપાસ કરો. ભાજપવાળા કરી રહ્યા, ભારતીય જનતા પાર્ટીને ભાજપવાળા કરી રહ્યા છે એવું કહો છો, પણ ભારતીય જનતા પાર્ટીને ક્યાંય કોઈ એવી જરૂર નથી. 161 હતા, 162 થયા. ભારતીય જનતા પાર્ટી પાસે પૂરતું સંખ્યાબળ છે અને અમારા કોઈ તમારા ધારાસભ્યને તોડવાની જરૂર નથી હોતી કે અમારે તમારા ધારાસભ્યને કોઈ સમજાવવાની જરૂર નથી હોતી. પણ તમારા ધારાસભ્ય તમારા ઉપર કેમ કાદવ ઉછાળે છે ને એ પહેલાં તમે વિચારો. ભારતીય જનતા પાર્ટી પર કાદવ ઉછાળવાનું છોડી દો. અને ઈસુદાનભાઈને મારે કહેવાનું કે એન્કરમાંથી થોડા રાજકારણી બનો તો તમને ખબર પડે કે શું રાજકારણમાં શું હોય છે ને શું નહીં.